નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને કોરોના વાયરસ પછી જે નવી બીમારીએ ભરડો લીધો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે નવો વાયરસ શું છે, કોને છે સૌથી વધારે ખતરો, સાવચેતી માટે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, કોવિડ નાઇન્ટીનના રોગચાળાના પાંચ વર્ષ પછી ચીન હાલમાં ગંભીર રોગ એટલે કે હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે કે એચએમપીવીના પ્રકોપ સામે લડી રહ્યું છે. રિપોર્ટ્સ અને સોશિયલ મીડિયાના પોસ્ટથી જાણવા મળે છે કે વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે. કેટલાક લોકો દાવો કરે છે કે હોસ્પિટલો અને સ્મશાન ઘાટો ઉપર ભીડ છે. ઓનલાઈન શેર કરવામાં આવેલા વિડીયોમાં હોસ્પિટલોમાં ભીડ જોવા મળી રહી છે. કેટલાક યુઝર્સો કહી રહ્યા છે કે ઇન્ફ્લુએન્ઝા એટલે એ એચએમપીવી, માઇકોપ્લાઝમા ન્યુમોનિયા અને કોવિડ નાઇન્ટીન સહિતના ઘણા વાયરસ ફેલાઈ રહ્યા છે. એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે ચીને કટોકટીની સ્થિતિ જાહેર કરી દીધી છે, જો કે તેની પુષ્ટિ થઈ નથી. મિત્રો, એચએમપીવી ફ્લૂ જેવા લક્ષણો માટે જાણીતું છે અને તે કોવિડ નાઇન્ટીન જેવા લક્ષણોનું કારણ પણ બની શકે છે. વાયરસના ફેલાવાની સાથે જ આરોગ્ય અધિકારીઓ પરિસ્થિતિ ઉપર નજીકથી નજર રાખી રહ્યા છે. વધુમાં તમને જણાવી દઈએ કે સાર્સ કોવ ટુ એટલે કે કોવિડ નાઇન્ટીન નામના એક એક્સ હેન્ડલ ઉપર સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે ચીન influenza A, H M P V, mycoplasma pneumonia અને કોવિડ નાઇન્ટીન સહિત ઘણા વાયરસના પ્રકોપનો સામનો કરી રહ્યું છે, જેને લીધે હોસ્પિટલો અને સ્મશાનગૃહો ઉપર ભીડ જોવા મળી રહી છે. બાળકોની હોસ્પિટલો ખાસ કરીને ન્યુમોનિયા અને વ્હાઇટ લંગ વધતા કેસોને કારણે પરેશાન છે. આ દરમિયાન એક અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે ચીનની રોગ નિયંત્રણ પ્રાધિકરણ શુક્રવારે કહ્યું કે ન્યુમોનિયા ઉપર દેખરેખ રાખવા માટે એક વિશેષ સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં શિયાળા દરમિયાન શ્વાસ સંબંધિત કેટલાક રોગોના કેસમાં વધારો થવાની આશંકાઓ છે. હવે મિત્રો, એચએમપીવી વાયરસ શું છે તેના ઉપર એક નજર કરીએ તો હ્યુમન મેટાપ્યુમો વાયરસ એ આરએનએ વાયરસ છે. તે ન્યુમોવાયરેડ પરિવારના મ્યુટોપા વાયરસ વર્ગથી જોડાયેલ છે. તે બે હજાર એકમાં ડચ સંશોધક દ્વારા પ્રથમ વખત શોધાયો હતો. અભ્યાસો દર્શાવે છે કે આ વાયરસ ઓછામાં ઓછા સાઠ વર્ષથી અસ્તિત્વમાં છે. આ એક સામાન્ય શ્વસન સાથે જોડાયેલી સમસ્યાઓ છે જે સમગ્ર વિશ્વમાં ફેલાઈ ચૂકી છે. આ મુખ્યત્વે ખાંસી અને છીંકવાથી નીકળતા ટીપાને કારણે ફેલાય છે.
ચીનની ડીસીબીની વેબસાઇટ અનુસાર આ વાયરસનો સંક્રમણનો સમયગાળો ત્રણથી લઈને પાંચ દિવસનો છે. એચએમપીવીથી થનારી રોગ પ્રતિકારક પ્રતિક્રિયા વારંવાર સંક્રમણને રોકવા માટે ખૂબ જ નબળી હોય છે. ત્યારબાદ કોને છે સૌથી વધારે ખતરો? મિત્રો, બાળકો અને વૃદ્ધોને એચએમપીવી વાયરસથી સૌથી વધુ જોખમ હોઈ શકે છે. કોરોનામાં પણ આ બંનેને વધુ સમસ્યાઓનો સામનો કરવો પડ્યો. આ વાયરસના વધતા પ્રકોપને જોતા ચીનને એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે. દરેકને સ્વચ્છતા જાળવવા અને માસ્ક વગર બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે. મિત્રો, આ વાયરસથી બચવા માટે સાવચેતી માટે શું કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો પ્રથમ, ખાંસી કે છીંક આવતી વખતે તમારા મોં અને નાકને રૂમાલ અથવા ટીશ્યુથી ઢાંકો. ત્યારબાદ તમારા હાથને વારંવાર સાબુ અને પાણીથી ધોઈ લો અથવા આલ્કોહોલ આધારિત સેનિટાઈઝરનો ઉપયોગ કરો. ત્યારબાદ ભીડવાળી જગ્યાઓ ટાળો અને ફ્લૂથી પ્રભાવિત લોકોથી અંતર જાળવો. જો તમને તાવ, ઉધરસ કે છીંક આવતી હોય તો જાહેર સ્થળોએ જવાનું ટાળો. પૂરતા પ્રમાણમાં પાણી પીવો અને પૌષ્ટિક ખોરાક મેળવો. ત્યારબાદ તમામ સ્થળોએ પર્યાપ્ત વેન્ટિલેશનની ખાતરી કરો. જ્યારે ત્યારે બીમાર હો જ્યારે તમે બીમાર હો તો ઘરે રહો અને અન્ય લોકો સાથે સંપર્ક મર્યાદિત કરો. પૂરતી ઊંઘ લો. શું ન કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો હાથ મિલાવવાનું ટાળો. ટિશ્યુ પેપર કે રૂમાલનો વારંવાર ઉપયોગ કરશો નહીં. બીમાર લોકોના સંપર્કમાં ન આવવું. તમારી આંખો, નાક અને મોંને વારંવાર સ્પર્શ કરવાનું ટાળો. જાહેર સ્થળોએ થૂંકવાનું ટાળો. ડૉક્ટરની સલાહ વિના દવાઓ લેવી ન જોઈએ.